રે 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 મછલીના ઓય ઈ કે ઓય. છેલ્લે ફાઇનલ એને એકતાને બેસવા તો દીધી જ કે આવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય છે. તો તેવી જ રીતે જો આપણે સંબંધો સાચવવા હોય ને તો આપણે એકબીજાને યાદ કરવા પણ જરૂરી છે. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને અમે પણ અહીં બધા મજામાં છીએ. તો આપણે આ છોટા છોટા નાના નાના ઝાડવાઓને પણ વેરી ગુડ મોર્નિંગ કહી દઈએ. આ બાજુ કોયવેલની અંદર તો આજે છે ને ઘણા બધા ફૂલ ખીલી ગયા છે, કેમ કે આજે શ્રીના છે ને ઉપરના ટેરેસ પર નથી આવી એટલે કોયરવેલમાં ફૂલ ખીલી ગયા છે. તો આજે અમારે તેનું પાણી થઈ જશે. તો ચાલો હું તમને કહું છું આજનો સુવિચાર, વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય છે. તો તેવી જ રીતે જો આપણે સંબંધો સાચવવા હોય ને તો આપણે એકબીજાને યાદ કરવા પણ જરૂરી છે. કેટલો મસ્ત સુવિચાર છે કે આપણે કુંડાની અંદર છોડ વાવી નાખ્યા અને જો આપણે તેને ભૂલી જઈએ, પાણી ન પાઈએ તો છોડ છે તે સુકાઈ જાય છે. તો તેવી જ રીતે આપણે જો આપણા સંબંધોને સારા રાખવા હોય તો આપણે એકબીજાને યાદ કરવા પણ જરૂરી છે, એકબીજાનો કોન્ટેક્ટ કરવો, એકબીજા સાથે વાતચીત કરવી પણ જરૂરી છે. ચાલો હવે છે ને શ્રીના માટે એક નવું ટોઈસ મેં કાઢ્યું છે. એ હું ટોઈસ છે ને નીચેના ફ્લોર પર લઈ જાઉં છું અને અને શ્રીનાના રિએક્શન કેવા છે તે ચાલો આપણે જોઈએ. શ્રીના માટે ચાલો હવે હું શ્રીના માટે નવું નવું રમકડું લઈશ. આમ જો શ્રીના છે દાદરમાંથી જોઈ ગઈ ને તમારી હામી એવી એ કોને છે એ. હાલ આપણે હોલમાં આપું. હાલો એ કોનું નયું નયું રમકડું છે? કોનું નયું નયું છે? એ આમ જો એ તો મેડી સ્પેર પાર્ટ અલગ કરવા. કોથળી તો કાઢ, કોથળી તો કાઢ, કોથળી તો કાઢ દીકા. આ ટોઈસ છે ને શ્રીના માટે શ્રીના એક વર્ષની થઈ હતી ને ત્યારે આવી ગયું હતું, પણ ત્યારે છે ને શ્રીના થોડીક નાની હતી. આ ટુ ઇન વન છે, રાઈડર પણ છે. તો જુઓ આ નીચે છે ને રાઈડર મૂકી દે ને એટલે છોકરાઓ આગળ પાછળ હિચક્યા કરે અને પ્લસ છે તે ચાલે હતા. એને એની અંદર બેસવું છે. આમ જો નહીં બા જો નહીં, પણ બા છે ને એક જરૂરી કામ છે એટલે બા વાત કરે છે. પણ શ્રીનાને મજા આવી ગઈ છે, કેમ કે એને એના માટે છે ને નવી ટોઈસ છે. અને આ રમકડું છે ને શ્રીના એક વર્ષની થઈ હતી ને ત્યારે તેને બર્થડેમાં ગિફ્ટ આવેલું છે, પણ ત્યારે શ્રીના નાની હતી એટલે મેં કાઢ્યું નહોતું. ને હવે મને એમ થયું કે હવે કાઢવા જેવું છે. હવે તે મોટી થઈ ગઈ છે, ચલાવી શકશે, રાઈડર પણ રાઇડિંગ કરી શકશે, એટલે મેં તેના માટે કાઢ્યું છે. અને હવે આપણે શ્રીનાને છે ને થોડુંક ખોલી દઈએ, કોથળી કાઢી દઈએ કે જેથી એને પણ ખૂબ જ મજા આવી જાય. હવે મેં છે ને શ્રીનાને તેનું નોય ન્યૂ ટોઈસ છે ને એને મેં થોડુંક ફિટ કરી દીધું છે. એને અત્યારે એટલી અડવાઈ નથી દેતી, આમ જોઈ તું નહીં કે કે આ મારું જ છે. આમ જોવા એને પણ મજા જ એટલી આવી ગઈ છે.
અડતી, તું બેઠી રે, બેઠી રે.
નહીં ખુલે, કેમ કે મેં એમાં છે ને મેં આગળ બેલ્ટ બાંધી દીધો છે, એટલે છે ને એ નીચે પણ નહીં ઉતરી શકે. આ છે ને બહુ સેફ છે એમ તો. આ બેલ્ટ પણ આમાં આવે છે અલગથી. જો આમે છે ને બેલ્ટ ફિટ કરી દીધો છે, એટલે શ્રીના એમાંથી નીકળી શકશે નહીં.
એ મને બેસવા દ્યો, હાલો.
લે, તાને બેસવું છે તો બેસવા દે. હાલ. યા યા, તો તા તેને બેઠી છે. અરે રે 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 રે, અરે રે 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 રે, અરે મછલીના ઓય ઈ કે
આમ જોતી ઓય ઓય વાળી.
ઓય. એને છે ને બહુ જ મજા આવી ગઈ છે, પણ જ્યાં સુધી એને નવું નવું લાગશે ત્યાં સુધી જ રમશે.
આમ જોઈ મૂકતી નથી.
આમ જો, અર મારી દીકરીની ટોયસમાં કોણ બેસી ગયું? આમ જોતો, તા નાની નાની થઈ ગઈ. અમારા વખતે આવું કઈ હતું નહીં ને શ્રીનું.
ઓય નહીં, તારો ટેમ્પો નહીં છે, આ મારો.
ઓય, આ ન્યૂ ટોયસ છે ને ત્યાં લગી રમશે, પછી એને જૂનું થશે તો એ પણ અડશે નહીં.
મારું
અત્યારે અમારા પાર્કિંગમાં ઓલરેડી બે તો સાયકલ, એક સાયકલ અને એક ટેમ્પા ટાઈપનું ડોરેમોન, એ બે તો પડ્યું છે, પણ એ અડે નહીં.
મારું
પણ હવે છે ને આ એક એક ટોયસમાં વધારો થઈ ગયો છે એનો.
આ માઉ
છેલ્લે ફાઇનલ એને એકતાને બેસવા તો દીધી જ કે, કેમ કે એકતા એને છે ને થોડીક આમ પટાવી લીધી, શું કહેવાય, હાલો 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 એમ કરી કરીને, એટલે આમ જોવો.
માઉ છે.
એમ તો મારી દીકરી દયાળુ બહુ છે, થોડીક વાર એને કોઈક મનાવી લે ને તો એમ તો માની તો એમ જાય. આમ તો એનો ન્યૂ ટોય છે છતાં પણ એને બેસવા તો દીધી જ કે.
હાલો, તારો વારો. ભાઈ
અરે મારી દીકરીનો વારો આવ્યો હવે. હમ આવ
ભાગો, હાલો.
ભાગો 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 ભાગો. ન્યૂ ન્યૂ છે ને ત્યાં લગી જ રમશે, પછી જૂનું થશે ને તો અડશે પણ નહીં.
ક્યાં ભાઈ તું છે?
નીચેના ભાગમાં આવી ગયો હશે બેલ્ટ.
હા, ઊંધું છે. લે બસ,
હવે એમ તો મોટી થઈ ગઈ છે, સેફ્ટી બેલ્ટની જરૂર નહીં પડે.
હવે બેલ્ટની જરૂર હવે નહીં બાંધવું.
જરૂર એને જરૂર પડશે ક્યારે તને ખબર છે?
હાલ આપણે
ઓલા નહીં નહીં, આ રાઈડરમાં આપણે રાઇડિંગ કરશે ને ત્યારે, કેમ કે આ વસ્તુ એના માટે જૂનું થઈ ગયું છે, ઓલું રાઇડિંગ છે ને એ નવું છે.
બહાર લઈ જાય ને.
સમજ પડી તને? આગળ પાછળ આગળ પાછળ થાય તે. આમ જો, એમાં બેસીને હાંકવાની જગ્યાએ ખાલી ખાલું હાંકશે.
બેન, એમ નો આંકવાનું હોય, ઉપર ચડો.
આમ જો,
બેન નીચે ઉતરી. હાલો, અમારો ટાઈમ થઈ ગયો છે, મારે જવું છે, પાણીની બોટલ લઈ જવાની છે.
ખાલે ખાલું હાંકશે. આમ જો, બસ જવું જ છે.
હા
ઓકે, આજે હેર વોશ કરી નાખ્યા.
હા,
ઓકે, સારું ચાલો, હવે શ્રીનાને છે ને બધા જ શોખ પૂરા કરી દઉં.
ઓલી મારી પાણીની બોટલ ભાડી છે? ઓલી મારી મોટી પાણીની બોટલ ભાડી છે કોઈ?
ના, નથી જોઈ
મારી ઓલી પાણીની બોટલ ભાડી છે? ક્યાં છે?
કબાટમાં.
આમ છે, આમ.
સારું ચાલો, હવે શ્રીનાને શ્રીનાનું સારું ચાલો, હવે શ્રીના છે ને એના રાઈડર સાથે રમે છે ને, તો હું પણ હવે એને થોડીક વાર માટે રાઈડર સાથે એને તો હવે હું પણ એને થોડીક વાર માટે રમાડી લઉં.
ચાલો હવે છે ને શ્રીના જાગી ગઈ છે, પણ શ્રીના છે ને સૂતી હતી, કેમ કે શ્રીનાને હમણાં એવું લાગે છે કે મજા જેવું નથી, તેને તાવ ભરાઈ જાય છે, શરદી છે, ઉધરસ છે. તો લાડુ શ્રીનાને જગાડવા આવી એટલે શ્રીના તરત જ બેસીને જાગી ગઈ કે લાડુ આવી. અને હવે હું શ્રીનાને અહીંયા જો ગાઈસ ખવડાવી રહી છું, કેમ કે આજે ને આજે તેને બપોરે રાઈસ બનાવી દીધા તો તેને દાળ ભાત ન ખાધા, તો અત્યારે હું એને છે ને કોરા ભાત ખવડાવું છું. પણ મારી શ્રીના ખાવાની બદલે ખાય છે લાડુ. મારી શ્રીનાને ખાવાની જગ્યાએ કોણ ખાય છે? લાડુ. બોલ તો ખરી. ચાલો શ્રીના નીચે બેસી જાઓ દીકરા. હાલો મારા દીકરાને મમ્મા ખવડાવે. હાલો આ રાઈસ છે ને બધી વેરાય એટલે એક જ
પછી આપણે નાનો નાનો બગીચામાં રમવા જવાનું.
અમ્મા જાશું, પણ શ્રીનાને છે ને મજા નથી, એટલે છે ને બહુ દોડ દોડ નથી કરવાની. આપણે શ્રીનાને છે ને બે ત્રણ દિવસ ઘરમાં જ રમાડવાની છે, એટલે તારે છે ને શ્રીનાને રમાડવા માટે ઘરે આવવાનું. ઓકે? જો કે હવે તો તું આવી છો રમવા માટે એટલે વાંધો તો નથી. હવે તો લાડુ હમણાં એમ તો રમવા માટે આવે છે. વાહ સરસ. કહેવાય છે ને કે છોકરાઓ સાથે છોકરાઓને ખાવાની મજા જ આવે. તો જો શ્રીનાથ જાતે હવે ખાવા માંડી છે.
પ્રિયંકા આંટી, હમણાં આપણે હસીના હસીનાબેન ખાઈ લે એટલે નાના નાના બગીચામાં રમવા જવાનું છે.
હું ઓકે, ના ના ના. હવે મેં શ્રીનાને ખવડાવી પણ દીધું છે અને મને એવું લાગતું હતું કે શ્રીનાને મજા જેવું નથી, તો મેં એને થોડીક ફીવરની દવા પણ આપી દીધી છે. લાડુ આપણે શ્રીનાને દવા પાઈને શેની પાઈ?
શરદીની તો
હા, પણ તમે મેટ હું કામ લીધી? મેટ મૂકી દો. હાલો આ નયું નયું ટોઈસ કાઢ્યું એનથી રમો. હાલો આ રાઈડરના લાડુ બેહી ગઈ છે તો શ્રીના બેહી નથી શકતી તો લાડુને આમ જો ગળી ગળું પકડીને પણ બેસી તો એ ગઈ જ તે. અરે વાહ, બે બેનો એક સાથે રમો છો. હમ
સિનેમા પકડી રાખજે, બ્રેક મારે ને તો પાછી પડે.
અરે વાહ, બ્રેક મારીશ તો પડીશ. અને થોડી વાર તો એને છે ને એવું પણ કામ કરી લીધું. આજે મેટ છે ને એ મેટને એ રાઈડર ઉપર બેસાડીને ચલાવે, પણ એ કઈ મેટ થોડી રાઈડર પર રહી.
તો વેલીને મને મને પકડી રાખવાનું જ કીધું.
અને લાડુ મારી શ્રીનું ભીસાઈ ગઈ. લાડુ શ્રીનાને ચોકલેટ જેવા બિસ્કિટ નથી આપવાના, એટલે હું છે ને લાડુને કહું છું તું સંતાડી દે, તો લાડુ છે ને સંતાડે છે, પણ એવું શ્રીનાથ જોઈ તો ગયો જ છે. આમ જો ગઈ છે આવે જ છે. મેં એને દવા પાઈ છે અત્યારે ફીવરની, તો પણ જો મારો દીકરો આવી ગયો, મારો દીકરો આવ્યો, ગરમ ગરમ દીકરો આવ્યો મારે. જો થોડીક જીદ પકડે તો ઉપરના ફ્લોર પર લઈ જઈશ રમવા માટે, તો ઉપરના ટેરેસ પર લઈ જઈશ રમવા માટે, નહીંતર અહીંયા રમાડવું સાથે તો રહેવું પડે. જો ન રહીએ તો થોડીક નવા જૂની બે બહેનો કરી નાખીએ, એકા બીજું પડે ને ધક્કા મારે ને એવું થોડુંક બની શકે, એટલે થોડીક વાર રમાડી લઉં, ત્યાર પછી આપણે મળીશું. શું બટા? હવે મમ્મી સત્સંગમાં ગયા હતા તો તે પણ ઘરે આવી ગયા છે અને શ્રીના છે ને અત્યારે થોડીક રહેતી નહોતી, તો એટલા માટે પપ્પા અને મમ્મીએ તે બંને શ્રીનાને અત્યારે એકતાના ક્લિનિકે લઈને ગયા છે કે શું આમ એકતાના ક્લિનિકે લઈને બતાવવા માટે ગયા છે. તો હવે આપણે છે ને રસોઈની પણ તૈયારી કરી લઈએ, કેમ કે વાગી ગયા છે તો હવે આપણે છે ને રસોઈની પણ તૈયારી કરી નાખીએ. તો ચાલો ફટાફટ આપણે રસોઈ બનાવી નાખીએ. તો શ્રીના અને મમ્મી તે લોકો આવી જાય તે પહેલાં આપણે રસોઈ ફટાફટ જેટલી બને તેટલી બનાવી નાખીએ. તો અત્યારે હું રસોઈમાં બનાવી રહી છું ભરેલા રીંગણાનું શાક. આ માટે તો મેં છે ને મસાલો તો બનાવી નાખ્યો છે. મસાલાની અંદર ધાણા, ચટણી, મીઠું, હળદર, ગોળ, લસણ લસણ આ બધી જ વસ્તુ મિક્સ કરી દીધી છે. આ બધી જ અને તેલ નાખીને આ બધી જ વસ્તુ મિક્સ કરી દીધી છે. રીંગણામાં પણ કાપા પાડી નાખ્યા છે. તો આપણે આ મસાલો રીંગણામાં ભરી દઈએ અને ત્યાર પછી આપણે તે કુકરની અંદર સાતલી નાખીએ. તો ચાલો આપણે તૈયાર કરી નાખીએ હવે રસોઈ અને ત્યાર પછી આપણે મળીએ. શ્રીના અને તેના પપ્પા બંને ક્લિનિક ગયા હતા. આજે શ્રીનાને તો છે ને બે બે વાર ભૌતિક ક્લિનિક જવા મળ્યું, તમને ખ્યાલ છે?
હા, કહેતા હતા હમણાં દવાખાને દવા લેવા ગયો.
<laughs> દવાખાને દવા લેવા ગઈ હતી ને અત્યારે તમારી યાર આવી, એટલે શ્રીનાને તો મજા જ આવી ગઈ. બે વાર એની ફિયાને તે મળી આવી હો.
આવી તો ટોપો કાઢી નાખ્યો હતો.
હા, પણ પહેરી રાખ્યો એ સારું કહેવાય. પહેરી રાખ્યો ન્યાય એને આમ કાઢી ન નાખ્યો એને તો સારું કહેવાય.
હા, ન્યા પહેર્યો હતો. નહીં.
નાની હતી ને ત્યારે તો બિલકુલ ઈ ટોપો પહેરતી જ નહીં. આજે મેં એને ટોપો પહેરાવ્યો તો એને પહેરી રાખ્યો એવો ભૌતિક કહે છે. સારું તો પહેરી રાખ્યો હોય, બીજું શું, હમણાં મેરેજ છે ને તો ત્યારે પહેરાવીને જાશું.
હા, અહીંયા હમ તો.
રમતી હતી ન્યા તો પછી કેમ વહી આવ્યા?
હા, તો પછી વહી આવ્યો, પછી શું હોય ને.
કામ પતી ગયું, કામ પતી ગયું એટલે વહી આવ્યા હશો હે ને?
હમ. હા,
ઓકે, તો હવે તમારે ઊંઘ ન થઈ હોય તો સુઈ જવું છે તમારે? બંગા તો ખાવશો તમને આવે મને આવે.
બધા આવું છે ને, એ હવે એનું જે સાયન્સ છે, રહસ્ય ગોતવાનું.
એ ચેપી રોગ છે, મંગા છે ને એ. તો મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો કોઈ નવા મેમ્બર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી શ્રીના કહેતો, ત્યાં સુધી કહેતો હાલ તો સુધી બાય.